નમસ્કાર મિત્રો, કેમ છો? મિત્રો, આજના વિડીયોની અંદર આપણે મોંની અંદર આપણે ઘણી વખત તકલીફો થતી હોય છે. ઘણી વખત આપણે અનુમાન પણ કરી ચૂક્યા છે અને પ્રેક્ટિકલી અનુભવ પણ છે કે આપણે ભોજનની અંદર એક પણ મરચું નાખ્યા વગર આપણે ભોજન કરી છતાં પણ આપણા મોંની અંદર ખૂબ તીખાશ લાગતી હોય છે અને ઘણી વખત આપણે એલર્જી પણ થઈ શકે છે અને મોંની અંદર આપણને ચાંદાઓ પણ થઈ શકે છે. તો એ ચાંદા થવાના કારણો કયા છે એના વિશે પણ માહિતી મેળવો, કયા કયા કારણો હોઈ શકે જેથી કરીને આપણા મોંની અંદર તકલીફો આવી શકે. અને ખાસ કરીને મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આયુર્વેદ સાથે જોડાઓ, આયુર્વેદિક ઉપચારો વિશે પણ માહિતી મેળવો અને આયુર્વેદિક ઔષધિઓ કઈ કઈ બીમારીઓની અંદર એને આપણે ઉપયોગ કરી શકીએ. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે આવનાર સમયની અંદર આયુર્વેદ સાથે જોડાઈએ અને આપણું શરીર આપણે સુરક્ષિત રાખી શકીએ. તો ચાલો હવે શરૂઆત કરીએ કે મોંની અંદર ચાંદા થાય, એલર્જીઓ થાય. ઘણી વખત આપણે જોઈએ છે, આપણે ભોજન કર્યા બાદ આપણા જે મોંની અંદર છે એ જે ચામડી છે ઘણી લાલ થઈ જતી હોય છે અને ખૂબ વધારે પડતું આપણે તીખું લાગતું હોય છે. તો એની પાછળ ઘણા એવા કારણો છે, પણ એની અંદર મુખ્ય બે કારણો છે મિત્રો. એની અંદર સૌથી પહેલાં છે આપણા શરીરની અંદર ગેસ, કબજિયાત સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હશે તો હંડ્રેડ પર્સન્ટ તમને મોંની અંદર કોઈ કોઈ પ્રકારની તકલીફ તમને થશે. અને ત્રીજા નંબરે છે મિત્રો, આંતરડાની અંદર કોઈ પણ પ્રકારની ઇન્ફેક્શન હોય, આંતરડાની અંદર કોઈ પણ પ્રકારનો બગાડ હોય તો પણ તમને મોંની અંદર તીખાશ પણ લાગશે અને ઝીણી ઝીણી ફોલ્લીઓ પણ થશે, એલર્જીઓ પણ તમને જોવા મળી શકે. નાની નાની એલર્જીઓ પણ આપણે હોઠની ફરતે આપણે થઈ શકે છે. અને ખાસ કરીને મિત્રો, કદાચ તમે કોઈ તકલીફની અંદર હોશો અને તમે એક મહિના બે મહિના સુધી કન્ટિન્યુ જો તમે કોઈક દવાનો ઉપયોગ કરતા હોશો તો એ દવાની સાઈડ ઇફેક્ટ પણ તમને અસર કરી શકે, એટલે તમને એની અંદર પણ તકલીફનો અનુભવ થઈ શકે. અને ખાસ કરીને મિત્રો, આપણા શરીરની અંદર કોઈ પણ પ્રકારની ઉણપ હોય, માની લો કે ઉણપ તો ઘણી બધી હોય, કદાચ પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ, આયરન કોઈ પણ પ્રકારની ઉણપ હોય તો પણ તમને આ મોંની અંદર તકલીફ થઈ શકે. અને સૌથી અગત્યનું પોઈન્ટ એ છે કે કદાચ એવી કોઈ સમસ્યાને કારણે કદાચ તમારે રેડિયોથેરેપી કરવાનું જો ઓપ્શન હોય તો રેડિયોથેરેપીના કારણે પણ આપણા મોંની અંદર ચાંદાઓ થઈ શકે. તો આ થયા નોર્મલ કારણો. તો એની અંદર તમે ખાસ એટલું ધ્યાન રાખજો કે આપણા શરીરની અંદર કોઈક ને કોઈક અંશે કોઈક ને કોઈક ખામી હશે તો આપણા મોંની અંદર તકલીફો આવી શકે. ઘણી વખત આપણે દાંતની ફરતે આપણે લોહી પણ નીકળી શકે, દાંતની ફરતે ઝીણી ઝીણી કોઈક વખત આપણે ફોલ્લીઓ પણ થઈ શકે. તો એવા ઘણા એવા પ્રોબ્લેમો થઈ શકે. અને કદાચ તમે કોઈ પણ પ્રકારનું વ્યસન કરતા હો અથવા તો તમે અઠવાડિયાની અંદર બે દિવસ છોડીને બાકીના તમામ દિવસો સુધી કદાચ વધારે પડતું મરી મસાલા, તેજદાર, આ તે બધું એનું જ ભોજન કરતા હો તો આવનાર સમયની અંદર સમયગાળા દરમિયાન તમને આ મોંની અંદર થોડી ઘણી અંશે તમને તકલીફ પણ થઈ શકે, એટલે એનું ખાસ ધ્યાન રાખજો. આ થયા થોડા નોર્મલ કારણો, આપણે એને જાણી લીધા કે મોંની અંદર કોઈ પ્રકારની તકલીફ થાય તો એ થયા આપણા નોર્મલ કારણો, એના કારણે આપણે મોંની અંદર ચાંદાઓ પણ થઈ શકે. માની લો કે તમે એક મહિના સુધી તકલીફ થઈ, બે ત્રણ મહિના સુધી તમે આરામ મળી લીધો, ફરી પાછું આ મોંની અંદર કદાચ તકલીફ થઈ શકે તો તમે કોઈક ડૉક્ટર પાસે જજો અને શરીરનું જે કંઈ ઉણપ હોય એનો રિપોર્ટ કરાવજો અને એના અનુસાર તમે કોઈક આયુર્વેદિક ઔષધિઓ, આયુર્વેદિક ટ્રીટમેન્ટ તમે જોરથી કરાવજો, જેથી કરીને આવનાર સમયની અંદર આપણે મોંની અંદર વધારે કોઈ પણ પ્રકારની તકલીફ ના થઈ શકે એનું ખાસ ધ્યાન રાખજો. જેથી કરીને આપણે ભોજન પણ સારી રીતે ના લઈ શકીએ, પાણી પણ સારી રીતે ના પી શકીએ, કદાચ એની સાથે ઘણા એવા પ્રોબ્લેમો જોડાયા કરે, તો એનું ખાસ આપણે ધ્યાન રાખવું પણ જરૂરી છે. તો એ થયા આપણે કારણો. કારણો વિશે માહિતી મેળવી લીધી કે મોંની અંદર ચાંદા થવાના કારણો કયા કયા હોઈ શકે. તો હવે એનો ઉપચાર આપણે કઈ રીતના કરી શકીએ? જો મિત્રો એના ઉપચારો પણ ઘણા છે, પણ આપણે સૌથી સરળ અને ખૂબ અસરકારક આપણે આયુર્વેદ ઉપચાર આપણે કઈ રીતના કરી શકીએ? જો મિત્રો એની અંદર સૌથી અગત્યનો પોઈન્ટ એ છે કે તમારે સવારે ઉઠો એટલે નથી બ્રશ કરવાનું, નથી દાંતણ કરવાનું, બરોબર? સૌથી પહેલાં તમારે તુલસીના પાન પાંચથી દસ પાન તમે તોડી લો, એને ચોખ્ખા પાણીથી ધોઈ નાખો. એ ત્યારબાદ તમારે મોંની અંદર પાન ચાવવાના, બસ ચાવ્યા રાખો, ચાવ્યા રાખો, પાંચ મિનિટ દસ મિનિટ સુધી પાન ચાવો અને થોડો ઘણો અંશે તમે રસ પણ તુલસીના પાનનો ઉતારતા જાઓ. એ જો તમે કન્ટિન્યુ જે આ પ્રયોગ કરશો બેથી ત્રણ દિવસ સુધી, એટલે તમને મોંની અંદર જે કંઈ બળતરા થાય છે, બરોબર, ઝીણી ઝીણી ફોલ્લીઓ હોય, એલર્જી સંબંધી કદાચ તમને તકલીફ હોય, તો એની અંદર તમને ખૂબ સારું એ પરિણામ તમને મળી શકશે. તો એ મળવાનું કારણ કે એની અંદર આપ સૌ જાણીએ છીએ કે તુલસીની અંદર કેટલા બધા ગુણ છે. તો તુલસી આપણા શરીર માટે ખૂબ એકદમ અગત્યની ઔષધિ છે, તો અવશ્યપણે તમે એનો ઉપયોગ કરજો કદાચ તમને મોંની અંદર આ તકલીફ થતી હોય તો. પણ સૌથી પહેલાં તમારે બ્રશ બી નથી કરવાનું, પ્લસ તમે દાંતણ કરતા હો દાંતણ પણ નથી કરવાનું. સૌથી પહેલાં તમે તુલસીના પાન તોડી અને ચાવો, બસ પાંચથી દસ મિનિટ સુધી મોંની અંદર રાખો અને ત્યારબાદ તમે બ્રશ કરી શકો અથવા તમે દાંતણ પણ કરી શકો. આ સૌથી એક નંબરનો ઉપચાર છે. અને બીજા નંબરનો ઉપચાર છે મિત્રો, તમારે મીઠાના પાણીના કોગળા કરવાના. પાણી થોડું હલકું ગરમ કરીને હુફાળું કરી નાખો, એની અંદર મીઠું નાખી દો, મિક્સ કરી દો અને હુફાળા પાણીથી આપણે દિવસની અંદર તમે તમારી ઈચ્છા અનુસાર જેટલી વાર કરવું હોય એટલી વાર મીઠાના પાણીના કોગળા કરો, એટલે તમને દાંતનો દુખાવો એ પણ દૂર થઈ જશે, મોંની અંદર તીખાશ લાગતી હોય એ પણ દૂર થઈ જશે, એલર્જી કદાચ સંબંધી કદાચ તમને તકલીફ હોય મોંની અંદર, એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે અને ચાંદાઓની કદાચ સમસ્યા હોય એની અંદર પણ તમને ખૂબ સારું પરિણામ તમને મળી શકે.
અને ત્રીજા નંબરનો ઉપચાર છે મિત્રો, એની અંદર આપણે બજારની અંદર જવાનું થાય તો કદાચ તમે મેથીની ભાજી હોય તો મેથીની ભાજી લઈ આવવાની. એ મેથીની ભાજીને તમારે ગરમ કરવાની, ગરમ એટલે એને ઉકાળવાની. થોડું એક તપેલી જેટલું તમે પાણી લઈ લો, એની અંદર મેથીની ભાજી નાખી દો. એ મેથીની ભાજી બરોબર ઉકળે ના, એના પાન થોડા પીળાશ પડતા થાય ત્યાં સુધી મેથીની ભાજી ઉકાળવાની અને એ પાણીથી તમારે એ એ પાણીને થોડું ઠંડુ થવા દો, બરોબર છે, ઠંડુ થવા દો. ત્યારબાદ એ પાણીથી તમે કોગળા કરી શકો, બરોબર છે, પાંચ મિનિટ દસ મિનિટ સુધી. અને દિવસની અંદર તમે જેટલા પણ ટાઈમે તમે એ પાણીનો તમે ઉપયોગ કરી શકો, એટલે તમને મોંની અંદર કોઈ પણ પ્રકારની એલર્જી હશે એની અંદર તમને ખૂબ સારું પરિણામ તમને મળી શકશે. એટલે ત્રણેય ઉપચારમાંથી તો તમે કોઈ પણ એક ઉપચાર જરૂરથી અપનાવજો. અને કદાચ મિત્રો તમારા મિત્ર વર્તુળની અંદર કદાચ કોઈક મિત્રને આની તકલીફ હોય, મોંની અંદર એલર્જીની સમસ્યા હોય, મોંની અંદર ઝીણી ઝીણી ફોલ્લીઓ હોય, ચાંદાઓની સમસ્યા હોય, જીભ ઉપર તમને ઘણી વખત જીભની આપણે ફરતે પણ આપણે ઘણી વખત જોઈએ છે કે ઝીણી ઝીણી ફોલ્લીઓ પણ આપણે જોવા મળી શકે છે, એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. અને કદાચ માની લો કે તમને મોંની અંદર તકલીફ હોય તો આ મોંની અંદર જે ચાંદાઓ પડે છે એના ઉપચાર છે. અને મિત્રો કદાચ તમને જીભની એલર્જી હોય, જીભ ફરતે તમને ઝીણી ઝીણી ફોલ્લીઓ હોય, જીભ ફરતે તમને લાલાશ જેવું લાગતું હોય, જીભ ઉપર જે ઝીણી ઝીણી ચાંદાઓ પણ પડી જતા હોય છે, એવા સંજોગોની અંદર તમે ચણોઠીના પાન લઈ લો. એ ચણોઠીના પાન તમે ચાવો એટલે જીભની જે કંઈ સમસ્યા છે, જીભ પર એલર્જીની સમસ્યા હોય, એની અંદર તમને ખૂબ સારું પરિણામ તમને મળી શકશે, બરાબર છે. એક આ જીભનો ઉપચાર, જીભની જે તકલીફ હોય એને પણ તમે અપનાવી લેજો. અને આ વિડીયો કદાચ તમારા મિત્રોની અંદર પણ શેર કરજો, જેથી કદાચ કોઈક મિત્રને આની જો તકલીફ હોય, મોંની અંદર તકલીફ થતી હોય તો અવશ્યપણે એનો ઉપચાર કરજો. તમે ઘરે બેઠા જ ઉપચાર કરજો એટલે તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે, બરાબર છે. હવે આપણે કારણો પણ જાણી લીધા, એના ઉપચારો પણ જાણી લીધા, તો હવે આપણે કાળજી કઈ રાખવાની, બરાબર છે. આપણે ખાવામાં કાળજી કઈ રાખવાની, તો સૌથી પહેલાં તો આપણે જાણીએ છીએ કે આપણે મસાલેદાર વધારે તેલવાળું અનાજનું આપણે થોડું થોડા ટાઈમ સુધી આપણે બંધ કરી દેજો, જેથી કરીને તમને એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. એક તરફ તમે આ ઔષધિનો ઉપયોગ કરશો અને બીજી તરફ ભોજનની અંદર તમે થોડું કાળજી રાખશો એટલે તમને ઘણી એવી રાહતનો અનુભવ મળી શકશે. અને તમારે પેટ સંબંધિત કદાચ તમને તકલીફ હોય, આંતરડાઓની અંદર કદાચ તમને તકલીફ લાગતી હોય તો એવા સંજોગોની અંદર તમે દહીંનું સેવન કરો. એની અંદર નથી ખાંડ નાખવાની, કોઈ પણ પ્રકારનો ઉમેરો નથી કરવાનો. ફક્ત તમે દહીં ખાવાનું ચાલુ કરો એટલે તમને એની અંદર પણ તમને ખૂબ રાહત મળશે અને મોંની અંદર ઠંડકનો અનુભવ પણ થશે. અને કોઈ પણ પ્રકારનો આ તે કદાચ ઇન્ફેક્શનની સમસ્યા હોય તો દહીં ખાવાથી આપણા શરીરની અંદર પણ રાહત મળશે અને પેટ પણ સાફ થઈ જશે અને આંતરડાની અંદર જે કંઈ સમસ્યા હશે એ પણ ધીરે ધીરે કરીને દૂર થઈ જશે. તો આ ખૂબ સરળ અને બેસ્ટ ઉપચાર છે. મોંની અંદર ચાંદા થાય તો એને આપણે કઈ રીતના દૂર કરી શકીએ, બરાબર છે. એટલે ખાસ તમારે ભોજનની અંદર ધ્યાન રાખવાનું છે કે મસાલેદાર, વધારે તીખું અનાજ લેવાનું નથી, એટલે તમને અઠવાડિયાની અંદર તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. અને કારણોની અંદર પણ તમે તમારા હિસાબે થોડો ખ્યાલ રાખજો, જેથી કરીને આવનાર સમયની અંદર કદાચ ઘણી એવી સમસ્યાઓ પણ તમારે ભોગવવી પડી શકે. તો એના માટે આપણે કાળજી અને સહી સલામત અને સાવચેતી રાખવી એ આપણી પોતાની ફરજ છે. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે આયુર્વેદ સાથે જોડાઈએ, આયુર્વેદના નિયમો જાણીએ, આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી મેળવીએ અને આપણા શરીરને આપણું જેટલું પણ આયુષ્ય હશે આપણે ખૂબ સારી રીતે અને સરળતાથી આપણે નિભાવી શકીએ. તો મળીએ કોઈ બીજા વીડિયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.